મોડાસાની સર પી.ટી. સાયન્સ કોલેજમાં 64માં વાર્ષિકોત્સવની ઉજવણી ડોક્ટર શૈલેષભાઈ ઝાલા, પૂર્વ કુલપતિ, મહારાજા કૃષ્ણકુમારજી ભાવનગર યુનિવર્સિટીની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો. મુખ્ય મહેમાન તરીકે ભૂપેન્દ્રસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ સહઅભ્યાસ પ્રવૃત્તિઓના વિજેતા તારલાઓનું સન્માન તેમજ વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રદર્શિત કરતા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. ઉપસ્થિત પૂર્વ કુલપતિએ ઉપસ્થિત વિદ્યાર્થીઓને ભણતર પૂર્ણ કર્યા પછી જીવન જીવવાની શૈલી વિશે જાણકારી આપી હતી. આઈપીએસ અને આઈએએસ બનવા માટે સખત પરિશ્રમ કરવો પડતો હોય છે, ત્યારે સમાજમાં નામના મળતી હોય છે.
મોડાસા સાયન્સ કોલેજનો 64મો જે વાર્ષિક ઉત્સવ હતો અને અમારા પરમ મિત્ર કનુભાઈ પટેલે મને ખાસ આમંત્રણ આપ્યું કે સાહેબ, આવો, તો હું આજે અહીંયા ઉપસ્થિત છું. ટ્રસ્ટી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટાફ સાથે, બધા સાથે મળવાનું થયું. હું ખૂબ આનંદ થયો મને આ કાર્યક્રમમાં આજે, ખૂબ પ્રભાવિત થયો, કારણ કે જે પ્રકારે આયોજન હતું, આયોજન માટે સમગ્ર ટીમને અભિનંદન આપું છું પહેલાં તો. પછી ટ્રસ્ટી મંડળ એ પણ બહુ જ સારું ટ્રસ્ટી મંડળ છે એવું મને કનુભાઈએ કીધું, એટલે એમને પણ અભિનંદન આપું, કારણ કે ટ્રસ્ટી મંડળ સારું હોય તો જ સંસ્થા પ્રગતિ કરી શકે, પ્રિન્સિપાલ આગળ વધી શકે પોતાની ટીમને લઈને એમ. આજે વાર્ષિકોત્સવ તો સ્વાભાવિક ક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ હોય જ. એમને પણ રાષ્ટ્રીય લેવલે જે કંઈ ઇનામો પ્રાપ્ત થયા, સ્ટેટ લેવલે સ્પોર્ટ્સમાં, એમના વ્યક્તિગત એચિવમેન્ટ્સ, એકેડેમિક એચિવમેન્ટ્સમાં એમણે પણ ટ્રસ્ટી મંડળે એમને આજે પ્રોત્સાહિત કર્યા છે, એમને ઇનામ આપે છે, કવર આપે છે. અને ખાસ અભિનંદન મારે એના સ્ટાફને પણ આપવો જોઈએ કે પોતાના વતી પણ પોતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત, કવર આપીને પ્રોત્સાહિત કર્યા છે.